બોલો ટપકેશ્વર મહાદેવ કી જય. હર હર મહાદેવ, હર હર મહાદેવ. બોલો ટપકેશ્વર મહાદેવ કી જય. હર હર મહાદેવ,
હર મહાદેવ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
બોલો ટપકેશ્વર મહાદેવ કી જય.
લિફ્ટની સગવડ છે અહીંયા. હર હર મહાદેવ.
આ જગ્યા છે દેહરાદૂનમાં ટપકેશ્વર મહાદેવ. આ જગ્યાનું મહત્ત્વ એવું છે કે પાંડવોના ગુરુ દ્રોણાચાર્ય જે હતા એ આ ગુફામાં રહેતા હતા અને એમના દીકરા અશ્વત્થામા, એનો જન્મ અહીંયા ગુફામાં થયેલો છે અને એ અત્યારે ચિરંજીવી છે પોતે. અને અત્યારે અમારા બધા યાત્રાળુઓ ટપકેશ્વર મહાદેવના મંદિરમાં દર્શન કરવા જઈ રહ્યા છીએ. બોલો ટપકેશ્વર મહાદેવ કી જય. હર હર મહાદેવ, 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 હર હર મહાદેવ. ઓમ ભૈરવાય ઓમ ભૈરવાય ઓમ ભૈરવાય ઓમ ભૈરવાય ઓમ ભૈરવાય ઓમ ભૈરવાય ભૈરવાય ઓમ ભૈરવાય ઓમ ભૈરવાય ઓમ ભૈરવાય ભૈરવાય ઓમ ભૈરવાય ઓમ ભૈરવાય ઓમ ભૈરવાય ઓમ ભૈરવાય.